નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી હા મિત્રો, આજની વાત કરીએ તો આજે ધીમી ગતિએ એટલે કે સોનાની કિંમતોની અંદર સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. તો આ સોનું જે છે એ શું આગામી દિવસોની અંદર હવે સસ્તું થશે કે નહીં? તો મિત્રો, સોના તેમજ ચાંદીને લઈને આવી ગયા ખૂબ જ મહત્વના સમાચાર. જી હા મિત્રો, તમે પણ સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો અને સોનું ક્યારે ખરીદવું એ વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો સોનાની અંદર આજે સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદી આજે ફરીથી સસ્તી થતી જોવા મળી રહી છે. તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા જો આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનું જે છે એ અત્યાર સુધી સતત ઘટતું જોવા મળી રહ્યું હતું અને ઘણા બધા રોકાણકારો જે છે એ કહી રહ્યા હતા કે સોનું જે છે એ હવે વહેંચી નાખવું જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનું જે છે એ હજુ પણ સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આ સોનાના ઘટાડા વચ્ચે આજની વાત કરીએ તો આજે સોનાની કિંમતોની અંદર સો રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે. તો શું આગામી દિવસોની અંદર સોનું જે છે એ ફરીથી તેજીના વલણમાં જઈ શકે છે? અત્યાર સુધીની વાત કરીએ તો મિત્રો, છેલ્લા સાત દિવસથી સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો હતો. તો આજે બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું આઠ હજાર બસો ને એકાણું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું બ્યાસી હજાર નવસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ ઓગણત્રીસ હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આજે બાવીસ કેરેટ સોનું જે છે એ સામાન્ય વધતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું નવ હજાર ને પિસ્તાલીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવું હજાર ચારસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ ચાર હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનું જે છે એ આજે સામાન્ય વધતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદી આજે ઘટતી જોવા મળી રહી છે. તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત બાણું રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને ઓગણત્રીસમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર બસો ને નેવુંમાં અને એક કિલો ચાંદીની કિંમત બાણું હજાર નવસો રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, હવે આગામી દિવસોની વાત કરીએ તો આ પેલી ધાતુ સોનું સસ્તું થશે કે નહીં? અત્યાર સુધીની વાત કરીએ તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પની જાહેરાતથી સોના તેમજ ચાંદી જે છે એ ધડાધડ ઘટતું જોવા મળી રહ્યું હતું, પરંતુ આજે સોનાની બજારમાં અચાનકથી ઉથલપાથલ જોવા મળી રહી છે અને આ પેલી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. તો ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો હોય છે કે આ સોનું જે છે એ કયા કારણે મોંઘું થતું હોય છે?
તો મિત્રો, સોનાના ભાવ જે છે એ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે? તો લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે. જ્યારે મિત્રો આગામી દિવસોની વાત કરીએ તો આગામી દિવસોની અંદર આ પીળી ધાતુ સોનું સસ્તું થશે તો કયા આધારે થઈ શકે? તો જો મિત્રો ડોલર જે છે એ વધુ મજબૂત નોંધાય તો સોનાની કિંમતોની અંદર ઘટાડો થઈ શકે છે. જ્યારે વાત કરીએ તો મિત્રો શેરબજારની અસ્થિરતાએ સોના તેમજ ચાંદીની કિંમતોને સતત ઘટવા ઉપર મજબૂર કરી દીધી હતી અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું હતું. તો ઘણા બધા મિત્રો જે છે એ સોનાના દાગીના બનાવવા માટે રાહ જોઈ રહ્યા હતા કે સોનાના દાગીના હવે ક્યારે બનાવવા. તો મિત્રો તમે દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો તમારે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો આ ચાંદી જે છે એ મિત્રો સસ્તું થતું જ જોવા મળતું હોય છે. જ્યારે સોનાની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને સૌથી વધારે રોકાણકારો જે છે એ સૌપ્રથમ ચોવીસ કેરેટ સોનું ખરીદવાનું પસંદ કરતા હોય છે. તો હવે વાત કરીએ તો મિત્રો આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ? તો મિત્રો શેરબજારની અસ્થિરતાના કારણે સોનું જે છે એ અત્યાર સુધી સસ્તું થતું જોવા મળી રહ્યું હતું, પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પની જાહેરાતથી સોનું જે છે એ હાલ અત્યાર સુધી જેની ચમક ગુમાવી રહ્યું હતું, પરંતુ આજે સોનાની બજારમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. જ્યારે આગળ વાત કરીએ તો મિત્રો આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું જે છે એ હાલ અત્યાર સુધી ઘટતું જોવા મળી રહ્યું હતું, પરંતુ હવે જે છે એ સોનાની કિંમતોમાં સામાન્ય વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો હવે સોનું ખરીદવું છે, પરંતુ ક્યાં સુધી સસ્તા સોનાની રાહ જોવી જોશે? તો મિત્રો બે હજાર ચોવીસની વાત કરીએ તો બે હજાર ચોવીસમાં સોનાની કિંમતોમાં ત્રીસ ટકા સુધીનો વધારો નોંધાયો હતો. ત્યારબાદ બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસની અંદર સોનાની કિંમતોમાં ત્રણ મહિના સુધી સતત તેજી જોવા મળી રહી હતી અને અત્યારની વાત કરીએ તો તેજી બાદ અત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો. જ્યારે મિત્રો ચાંદીની કિંમતો એ એક લાખની સપાટી વટાવી ચૂકી હતી અને હાલ અત્યારે ચાંદી જે છે એ પણ ભયંકર સસ્તી થતી જોવા મળી રહી છે. તો આગામી દિવસોમાં જો આવી જ રીતે સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાય તો સોનું જે છે એ મિત્રો તેના નીચલા સ્તર પર આવી શકે છે. જ્યારે ઘણા બધા રોકાણકારો જે છે એ કહી રહ્યા હતા કે સોનું જે છે એ આગામી દિવસોની અંદર એક લાખની સપાટી કુદાવે તો સોનાના રોકાણકારોને સૌથી વધારે પ્રોફિટ મળી રહે. તો મિત્રો રોકાણકારો વિશેની વાત કરીએ તો બે હજાર પચીસમાં પણ રોકાણકારોને સૌથી સારું પ્રોફિટ મળી ચૂક્યું છે, કારણ કે બે હજાર પચીસમાં સોનું જે છે એ હવે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આગામી દિવસોની વાત કરીએ તો હવે સોનું સસ્તું થશે તો કયા આધારે થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, જો આ ડોલર જે છે એ વધુ મજબૂત નોંધાય તો આ પીળી ધાતુ સોનું જે છે એ આગામી દિવસોમાં સસ્તું થઈ શકે છે અને ઘણા બધા મિત્રો જે છે એ ત્યોહાર દરમિયાન પણ સોનું ખરીદવાનું પસંદ કરતા હોય છે. તો મિત્રો, અમેરિકાએ કરી એક જાહેરાત કે સોના તેમજ ચાંદી જે છે એ ધડાધડ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો હવે વાત કરીએ તો અત્યાર સુધી સોનાની કિંમતોની અંદર કડાકો બોલી ગયો હતો અને સોનાના દાગીના જે છે એ મિત્રો સસ્તા થતા જોવા મળી રહ્યા હતા. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાય તો કયા આધારે સોનું સસ્તું થશે અને જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે સોના તો જ્યારે મિત્રો તમે હોલમાર્ક ચેક કરી અને સોનાની ખરીદી કરો છો ત્યારે તમને બાવીસ કેરેટ સોનું, અઢાર કેરેટ સોનું અથવા તો ચોવીસ કેરેટ સોનું જે છે જેની માહિતી તમને હોલમાર્ક દ્વારા મળી રહે છે. તો હવે વાત કરીએ તો મિત્રો, સોનું તો હવે સસ્તું થઈ ગયું છે અને જો હવે સોનાની કિંમતોની અંદર વધારો નોંધાય તો રોકાણકારો અથવા તો સોનાના ખરીદદારોને સોનું ક્યારે ખરીદવું? તો મિત્રો, હવે વાત કરી લઈએ તો સોનું ખરીદવાનું તમે વિચારી રહ્યા છો તો જ્યારે પણ તમને સોનાની કિંમતોની અંદર ઘટાડો દેખાય ત્યારે તમારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો સોનું જે છે એ સદાયને માટે વધતું ઘટતું જોવા મળતું હોય છે. જ્યારે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, છેલ્લા ત્રણ મહિનાથી સોનાની કિંમતોમાં સતત તેજી જોવા મળી રહી હતી અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જ જોવા મળી રહ્યું હતું. તો હવે વાત કરીએ તો મિત્રો, જો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આ પીળી ધાતુ સોનું જે છે એ હાલ આપણને ઘટતું જોવા મળી રહ્યું છે. જ્યારે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની શરૂઆતથી અત્યાર સુધી સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો હતો અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો અત્યાર સુધી મોંઘું થતું જોવા મળી રહ્યું હતું. પરંતુ હાલ અમેરિકનની વાત કરીએ તો મિત્રો, અત્યારે ટ્રેડ વોરના કારણે સોનું જે છે એ સસ્તું થતું જોવા મળી રહ્યું હતું અને ચાંદી જે છે એ મિત્રો ચાંદીના ભાવ તો તળિયે આવતા જોવા મળી રહ્યા છે. તો અત્યારે ખૂબ જ સારો મોકો જોવા મળી રહ્યો છે કે જો તમે સોના ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો આગામી દિવસોમાં જો વધી પણ શકે છે અને ઘટી પણ શકે છે. તો ઘણા બધા મિત્રો એવું કહી રહ્યા હતા કે રોકાણ માટે ખરીદેલા સોનાને વહેંચી નાખવું જોઈએ. તો નહીં મિત્રો, સોનું વહેંચવું ન જોઈએ, કારણ કે સોનું જે છે એ સૌથી વધારે લોકો ખરીદી કરી અને પ્રોફિટ બનાવવા માટે ખરીદી કરતા હોય છે. તો જ્યારે પણ તમે સોનાને વહેંચો છો ત્યારે તમને પ્રોફિટ મળતું હોય તો તમારે એ સોનાને સેલિંગ કરવું જોઈએ. તો નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં.